નમસ્કાર દર્શક મિત્રો, News twenty four seven Gujarat માં આપનું હાર્દિક સ્વાગત છે. મહાનગરપાલિકા અર્બન મેલેરિયા વિભાગમાં લિંક વર્કર તરીકે ફરજ બજાવતા બહેનો દ્વારા વેતન વધારેને લઈને તંત્રને આંદોલનની ચીમકી. ફક્ત એકસો પચાસ રૂપિયાના વેતનથી કામ કરતી બહેનોને પચાસ રૂપિયા તો રિક્ષા ભાડું થતું હોય છે, તો મોંઘવારી પ્રમાણે વેતન વધારા માટે મહાનગરપાલિકામાં સોમવારે રજૂઆત કરવામાં આવશે અને લિંક વર્કર બહેનોની માંગ પૂરી ન થાય તો આંદોલન કરવામાં પણ આવી શકે છે અને ન છૂટકે ધરણા પર બેસવાની ફરજ પડી શકે તેમ છે. સામાજિક કાર્યકર અશોકજી ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાવનગર મહાનગરપાલિકાના અર્બન મેલેરિયા વિભાગમાં લિંક વર્કર તરીકે ફરજ બજાવતી બહેનો માટે એક વર્ષ અગાઉ પણ ગાંધીનગર જઈ એકસો પચાસ જેટલી બહેનોએ મુખ્યમંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીશ્રીને રજૂઆત કરવા છતાં પણ આજ દિવસ સુધી ભાવનગરના કોઈપણ રાજકીય આગેવાન કે કોર્પોરેશનના કોઈપણ અધિકારી દ્વારા માગણી પૂરી કરી નથી, તો સોમવારે મોતીબાગ ટાઉન હોલથી રેલી સ્વરૂપે કોર્પોરેશન સુધી મહાનગરપાલિકા કચેરી ખાતે ધરણા પર બેસી જ્યાં સુધી લિંક વર્કર બહેનોની માંગ પૂરી ન કરવામાં આવે ત્યાં સુધી રામધૂનનો કાર્યક્રમ કરવામાં આવશે.
અને શા માટે આંદોલન?
આ આંદોલન છે અર્બન મેલેરિયા લિંક પર તરીકે અમે કામગીરી કરીએ છીએ. એમાં અમને દોઢસો રૂપિયા રોજનું વેતન મળે છે. અત્યારે હાલની મોંઘવારી પ્રમાણે સો પચાસ રૂપિયા તો અમારું રિક્ષા ભાડું થાય છે, સો રૂપિયા પાછળ વળે છે. સરકારશ્રી પાસે અમારી માંગણી છે કે અમારું વેતન વધારે ને અમને આગળ અમારા બીજી માંગણી છે બધી પૂરી કરે, અમારા બાળકો માટે શિક્ષણની એની જે કાંઈ અમારે જરૂર છે એની માંગણી પૂરી કરે. એના માટે અમે આ જો સરકારશ્રી પાસે પ્રેમથી અને શાંતિથી માંગણી પૂરી કરીશ. અમે હર વર્ષે રજૂઆત કરીએ છીએ અને દર વર્ષે અમને કાંઈ જવાબ મળતો નથી, એટલા માટે અમે રજૂઆત કરીએ છીએ. જો અમારી આ માંગણી નહીં પૂરી થાય તો સોમવારે અમે સરકાર રેલી રૂપે બીએમસી જઈ અને રામધૂનનો કાર્યક્રમ રાખશું.
અશોક ગોહિલ. ઘણા વર્ષથી ભાવનગરમાં લિંક વર્કર બહેનોની માંગણીને લઈ અને સામાજિક કાર્યકર તરીકે અમે એક ઝુંબેશ ચલાવેલી. એક વર્ષ અગાઉ મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી શ્રીને અહીંયાથી દોઢસો બહેનો ગાંધીનગર જઈ અને રજૂઆત કરેલી કે અમારી માંગણી પૂરી કરો, પણ આજ તારીખ સુધી ભાવનગરના કોઈ રાજકીય અગ્રણીએ કે નથી કોર્પોરેશનના કોઈ અધિકારી એ લોકોની માંગણી પૂરી કરી. તો હવે પછીનો અમારો સોમવારનો કાર્યક્રમ મોતીબાગ ટાઉન હોલથી રેલી સ્વરૂપે જઈ ભાવનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશને ધરણા ઉપર બેસીને અને રામધૂનનો કાર્યક્રમ કરશું. જ્યાં સુધી આ લિંક વર્કર બહેનોનો પ્રશ્નનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી રામધૂનનો કાર્યક્રમ રાખવામાં આવશે.